રાવપુરા મચ્છીપીટ વિસ્તારમાં પંદર દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો ત્યારે પાલિકા દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરતાં આજે ભૂવાની કામગીરી દરમિયાન પાણીની લાઇન લીકેજ થતાં પાણીનો ફુવારો જોવા મળ્યો હતો ઉનાળાની સિઝનમાં વડોદરાના અનેક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળતું નથી લોકો પાણી માટે વલખા મારે છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં ટેન્કરો દ્વારા પાણી મોકલવામાં આવતું હોય છે જ્યારે વડોદરા શહેર મચ્છિપિત વિસ્તારમાં આવેલ છેલ્લા પંદર દિવસ પહેલા ભૂવો પડ્યો હતો ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા પાલિકા ગુણવત્તાનું કામગીરી કરી જતા રહ્યા હતા પરંતુ યોગ્ય રીતે સમારકામ ન કરતા આજે ભુવાની કામગીરી કરતાં પાણીની લાઇનમાં લીકેજ થતા ફુવારો જોવા મળ્યો હતો પાણીની લાઇન લીકેજ થતાં હજારો ગેલન લીટર પાણી રોડ પર વહી ગયું હતું સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેરફાર ના થાય અને લોકોને સમયસર પાણી મળી રહે પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરતા સમસ્યા ઉદભવી છે ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં અનેક વિસ્તાર ભુવાઓ પડ્યા છે વધુમાં સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું કે આ મચ્છીપીઠ વિસ્તાર છે રાવપુરા મચ્છીપીઠ વિસ્તાર રાવપુરાના આવતા મચ્છીપીઠનો મેઘ માર્ગ છે જવાનું રસ્તો પર આ રસ્તા ઉપર તમે તમે જોઈ શકો છો હાલમાં બે ત્રણ દિવસ પહેલાં નાનો ભોવો પડેલો ને આ જ જગ્યાએ અગાઉ ઈજના દિવસે એકના બે દિવસ પહેલે આ જ જગ્યાએ મોટો ભોવો ભુવો પડેલો આઠથી દસ દિવસ કામ ચાલુ ચાલુ કરેલું એ લોકોએ એ પૂરી નહીં કે આના પછી આપણે તમે જોઈ શકો છો અહીંયા પાઇપ પણ ફાટી ગઈ છે ને મોટો ભુવો પડેલો છે અવારનવાર મચ્છીપીઠ વિસ્તારમાં બોવા પડે છે ત્રણથી ચાર બેથી ત્રણ મહિનામાં ચારથી પાંચ ભોવા ભળે વિશાલ ભોવા પડેલા છે અહીંયા કોર્પોરેશનવાળા કોઈપણ જાતની અહીંયા સુદ લેવા આવતા નથી કોન્ટ્રાક્ટરો આવે છે કામ કરીને લીધા કરીને જતા રહે છે ડામર આમ લગાવીને જતા રહે છે પણ કોઈપણ જાતનું અહીંયા કામ કરવામાં આવતું નથી અધિકારીઓને કોઈ સુદ લેવામાં આવતી નથી ને અહીંયા કોર્પોરેશનના જાડી જાડી ચામડીના અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરો મરાક હવાવાવાવાવાવાવાવાવાવાવાળા આ લોકો કોઈપણ જાતનું અહીંયા કામ કરતા નથી તમે જોઈ શકો છો હાલમાં પણ વરોડામાં શું નામ હોય કમલેશ પરમાર કલમેશ પરમાર પણ અવાજ ઉઠાવે છે આગળ પણ કાર્યવિરક વિસ્તારમાં રોડ બનેલું ત્યાં પણ ખોદકામ કરવામાં આવેલું છે લાખો રૂપિયા જનતાના લાખો રૂપિયા ટેક્સના પૈસા આ લોકો એમના બાપના બાપનો માલ એવી રીતે ઇસ્તેમાલ કરી રહ્યા છે